આજે દોસ્તો મહેમાન આવ્યા છે દરેક પ્રભુજી માટે રાશન લઈને. અને ક્યાંથી આવો છો માડી તમે?
દેવલી, તળાજા તાલુકામાં દેવલીથી. હા
દેવલીથી આવો છો. અને આજે બધા પ્રભુજી માટે રાશન માટેની.
હા, રેશન દેવા આવ્યા છે એમ. પરિક્રમા ક્ષેત્ર અમારું બન્યું છે, એના હિસાબે પછી અત્યારે વરસાદના હિસાબે બંધ રહ્યું છે, એટલે મેં અહીંયા એવું વિચાર્યું કે આપણે અહીંયા આપી દઈએ એમ.
બરોબર બરોબર બરોબર. અને આખું આ તમારું ગ્રુપ છે?
હા, બધું આખું અમારું ગ્રુપ જ છે, સ્વયંસેવકો છે બધા હારે.
બરોબર. બાકી આ લીલી પરિક્રમા તમે બધા અન્ન ક્ષેત્ર ચલા.
હા હા, લીલી પરિક્રમા અમારા સેવકો આપે છે અને અમે અહીંયા પરિક્રમા બધા જમાડીએ છીએ.
બરોબર. અને સાથે બાપુ પણ છે. બાપુ સીતારામ.
સીતારામ સીતારામ.
બાપુ, શું નામ છે આપનું?
મહેશ બાપુ દેવ મોરારી, દેવલી.
બરોબર. તો બાપુ, તમે લીલી પરિક્રમામાં હરોજ?
દર વર્ષે લીલી પરિક્રમામાં અન્નક્ષેત્ર લઈને જાય છે.
જી
ખીચડી, કઢી, બુંદી, ગાંઠિયા, ચા પાણી અને વિશ્રામ.
જી. કેટલા વર્ષથી ચાલે છે આ તમારે?
આ ચાલે છે પંચાવન વર્ષથી.
કેટલા વર્ષથી ચાલે? એક મિનિટ બાપુ.
આ અન્નક્ષેત્ર ગિરનાર પરિક્રમામાં પંચાવન વર્ષથી ચાલે છે.
પંચાવન.
બજરંગદાસ બાપાએ ચાલુ કરાવેલું એ સમયે ઓગણીસો ને પાસઠમાં.
બરોબર બરોબર. તો આ એક આ જ વર્ષ એવું હશે ને જે આ વર્ષ જ બંધ રહ્યું?
અને જે ઇતિહાસમાં પહેલું વહેલું આવું બન્યું છે કે જે પરિક્રમા બંધ રહી. એક કોરોનામાં બંધ રહી હતી, પણ ત્યારે અમે ગયા હતા, ધૂણો ચેતન કર્યો, દીપ પ્રગટાવ્યો, શ્રીફળ વધેર્યું અને થોડું ઘણું જે પરિક્રમામાં આવ્યા હતા એમને જમાડ્યા અને એક જ દિવસમાં અમે આવી પાછા આવી ગયા હતા.
બરોબર બરોબર બરોબર. પણ કઈ નહીં, આજે ભગવાને ફરીથી આ ક્ષેત્ર તો ચાલુ જ કહેવાય, કેમ કે અહીંયા બધા પ્રભુજી રહે છે.
હા, બધા પ્રભુજી રહે છે.
તો તમે જે ભાવથી જી
બહુ મને બહુ આનંદ થયો, બહુ સરસ. આ સોશિયલ જેવું છે, બહુ બહુ સરસ.
ના ના, બહુ આનંદ થયો કે તમારી જેવા સાધુગણ બધા ભાઈઓ આવે છે અને બધાનો સહયોગથી આ બધું કામ ચાલે છે.
જી જી, કામ ચાલે છે.
તમે અંદર વિઝિટ કરી બધાએ?
ચલો,
હા, એને બે ભાઈ અમારા બાબા છે બે, આ મોટો નાનો.
બરોબર. તમે બધા પરિવારજન? બરોબર. શું નામ છે ભાઈ?
મારું નામ ફરીદભાઈ દેવ મોરારી.
બરોબર. આપનું નામ?
તળાજા પોલીસ સ્ટેશન.
ગોપાલભાઈ દેવ મોરારી.
ગોપાલભાઈ. બસ, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે પોતાનો સમય લઈને અહીંયા આવ્યા અને બની શકે એટલો તમે સહકાર આપ્યો છે.
હા સર,
આજે દોસ્તો આપણી જે ગિરનારની અંદર જે હર વર્ષ લીલી પરિક્રમા થતી હોય છે, જેમાં હજારો ભક્તગણ આવતા હોય છે, પણ આ વર્ષે આ વરસાદી માહોલના લીધે પરિક્રમા કર્મ સંજોગ કદાચ બંધ રહી છે. પણ જે પણ એમનું ભોજન પ્રસાદી ત્યાં વિતરણ ચાલતું હતું, તો એ બંધ રહેવાના લીધે જે પણ કાંઈ એમનો પ્રસાદ હતો એ આજે સોશિયલ મીડિયા આશ્રમમાં એ સમર્પિત કરવા માટે આવ્યા છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો, ખૂબ ખૂબ આભાર. ભગવાન તમને બધાને જાજુ આપે અને આવી જ રીતે એકબીજાના લોકોની મદદ કરતા રહ્યો. અને તમે પણ દોસ્તો ચોક્કસથી પધારો આશ્રમની અંદર, તમારું બધાનું સ્વાગત છે. Thank you, thank you દાદા. જય શ્રી રામ.
જય શ્રી.